એમની જોડે હું એમના માતા પિતાને સૌથી વધારે અનુમોદના આપવા માંગુ છું. જે પિતાએ, જે માતાએ પોતાની દીકરીને મોટી કરી હોય, રાત દિવસ એક કરીને સપનું જોયું હોય કે એ એના જીવનમાં કંઈ પ્રાપ્ત કરે, પરંતુ એક પિતા તરીકે એમના માટે આજે સૌથી ખુશીનો દિવસ છે. કેમ? કેમ કે કોઈક એના જીવનનું સપનું હોય કે મારે ડોક્ટર બનવું છે, એના જીવનનું સપનું હોય કે મારે એન્જિનિયર બનવું છે, અને કોઈકના જીવનનું સપનું હોય કે મારે સંયમનો માર્ગ અપનાવવો છે. એમને એમના જીવનનું સપનું સાકાર જ્યારે થવા જઈ રહ્યું છે, તો હું એવું માનું છું કે એવા સમયે એમના માતા પિતા માટે કે પછી ભાઈ બહેનો માટે કે પરિવારજનો માટે, મિત્રો માટે આનાથી વધુ ખુશીનો સમય બી કોઈ ના હોય. અને એક પિતા આજના જમાનામાં જ્યારે પોતાની દીકરીની, પરિવારજનની, કોઈની દીક્ષા ખુશી ખુશીએ હર્ષો ઉલ્લાસથી જ્યારે ઉજવીને દીક્ષા જ્યારે બનાવી રહ્યા હોય અને સંયમના માર્ગ તરફ જ્યારે આગળ વધતું હોય, તો આનાથી વિશેષ દિવસ બી આપણા માટે કોઈ ના હોઈ શકે. તેથી હું પરિવારજનોને, વડીલોને અને સૌ સગા સંબંધીઓને હું ખૂબ ખૂબ અનુમોદના આપું છું. કારણ કે તમે કાકા બે શાંતિ સાંભળ્યા તમને, હવે આનંદ થઈ ગયો. વલસાડના સૌ નગરજનો, સૌ ભાઈ બહેનોને અને ખાસ કરીને આગેવાનો, હું તમને અંતકરણપૂર્વક તમારો આભાર માનવા માંગુ છું. નતમસ્તક વંદન છે. તમે બધા જ ફિરકાઓ વલસાડ જૈન સંઘ તરીકે જ્યારે એકત્ર થયા છે, તો મારાથી તો આનાથી વધારે કોઈ ખુશીનો દિવસ જ નથી. આનાથી વિશેષ શું હોય છે? આપણે સનાતન, હિન્દુ, જૈન, આપણી પરંપરાઓ બરાબર છે. ધાર્મિક પરંપરા દેરાસરમાં જઈને, ઉપાશ્રયમાં જઈને, ઘરે તમે જે ધાર્મિક પરંપરા માનતા હો એ જ કરવી, પરંતુ એના પછી સમાજના નાના નાના ભાગલામાં આપણે ક્યારેય સામાજિક જીવનમાં અલગ ના પડવું જોઈએ. અને તમે આખા દેશને એક ઉત્તમ ઉદાહરણ વલસાડમાંથી આપી રહ્યા છો, એટલે તમારો આભાર. તો આપ સૌ લોકોને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.